બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કૃષિ માહિતી મેળવવા માટે આપણી YouTube channel Payal Agro Agency મિત્રો, યુટ્યુબમાં જઈને પાયલ એગ્રો એજન્સી સબસ્ક્રાઇબ કરો અને જે બાજુમાં જે બટન આપ્યું છે એને દબો, જે સબસ્ક્રાઇબનું બટન છે, અને બાજુમાં જે બેલ આવે એની ઉપર જે બે લીટા કરેલા એ દબો, એટલે પણ જ્યારે પણ અમે વીડિયો અપલોડ કરીએ તે સર્વપ્રથમ વીડિયો તમારા મોબાઈલમાં તમને મિત્રો મળે રહે. આજની જે આપણે વાત કરીએ કૃષિ માહિતીની, અત્યારે જે ચોમાસું સિઝન ચાલી રહી છે અને આ સમયમાં કોઈ પણ જગ્યાએ આપણે ઘર હોય, વાડી હોય, ઓફિસ હોય, દુકાન હોય કે ફેક્ટરી હોય કે હોસ્પિટલ હોય, આવી જાહેર જગ્યા ઉપર હોય કે તમારે ઘર કે ઓફિસ કે દુકાન, મેં જેમને વાત કરી, તો આ જગ્યા ઉપર વધારે વધારે મચ્છર, માખી, વંદા, ગરોળીના પ્રશ્ન સૌથી વધારે વધારે પ્રશ્ન રહેતા હોય છે. જ્યારે મચ્છર માખીનો ત્રાસની હિસાબે આપણે ઘણા રોગનું જોખમ પણ રહેતું હોય છે, જે ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, આવા જે બધા રોગો છે, જીવલેણ રોગો છે, તો એનો આપણે સામનો કરવો પડતો હોય છે મચ્છરની હિસાબે. તો ટાટા કંપની એની માટે એક સેન્ટ્રી નામની દવા બહાર પાડી છે. ટાટા કંપનીનું સેન્ટ્રી દવા બહાર પાડી છે, ટાટા કંપની સેન્ટ્રી. જે આ દવા છે, ટાટા કંપનીનું સેન્ટ્રી દવા છે, એ કોઈ પણ પ્રકારના મચ્છર હોય, માખી હોય, વંદા હોય, ગરોળી હોય, કીડી હોય કે મકોડા હોય, આ કોઈ પણ ઘરમાં, ઓફિસમાં, દુકાનમાં, હોસ્પિટલમાં ઉપર કોઈ પણ છંટકાવ કરી ગયો, દિવાલ ઉપર છંટકાવ કરી ગયો, સીલિંગ ઉપર છંટકાવ કરી ગયો, સંડાસ બાથરૂમ હોય આપણે એની ઉપર છંટકાવ કરી ગયો, સંડાસ બાથરૂમમાં બધે કે રસોડું હોય કે આપણું ઘર બેડરૂમ હોય તો એમાં છંટકાવ કરી ગયો, તો જેથી કરીને તમારે આનાથી ફાયદો એ કે મચ્છર, માખી, વંદા, ગરોળી કે કીડી કે મકોડાનો પ્રશ્ન તમારે પિસ્તાલીસ દિવસ સુધી કીડી મકોડાનો પ્રશ્ન કે મચ્છરનો પ્રશ્ન રહેશે નહીં મિત્રો. અને આનો ફાયદો એ છે, આ દવા જે દવા છે જંતુનાશક દવા, આ દવાની કોઈ સુગંધ કે વાસ કે માણસ કે પર્યાવરણને કોઈ નુકસાન કરતું નથી. આ દવા છાંટશો એટલે તમને મચ્છર, તમને માખી કે વંદા તમને જોવા જ નહીં મળે, કે ગરોળીની કે તમને ઘરમાં જોવા જ નહીં મળે. આ દવાની કોઈ સુગંધ કે વાસ નથી આવતી. તમે દિવાલ ઉપર છાંટો, તમારા આપણા દિવાલ ઉપર જે કલર કરેલા હોય રેડી, તો એશિયન પેન્ટ કે કોઈ પણ કલર, કોઈ પણ કલર કરેલા હોય તો દિવાલ ઉપર આના કોઈ ડાઘ નહીં પડશે કે આ દવાના કોઈ ડાઘ પડવાનો પ્રશ્ન નહીં રહે. તો ટાટા કંપનીનું સેન્ટ્રી આવે, આ બાસઠ પોઈન્ટ પાંચ ગ્રામની પડી આવે છે મિત્રો, બાસઠ પોઈન્ટ પાંચ ગ્રામની પડી આવે છે. આ પડી તોડો એટલે અંદર એક દવાનું પાઉચ નીકળે. એ દવાનું પાઉચ પાંચ લીટર પાણી અંદર, જે પાંચ લીટર પાણી હોય એ પાંચ લીટર પાણી અંદર તમે પાઉચ નાખી ગયો, પાઉચને તોડવા નથી, કેમ આપણે કેપ્સ્યુલ પીએ અને શરીરમાં ઓગળી એમ ઓગળી જાય. આ પાઉચને પાંચ લીટર પાણીમાં નાખી દો અને પગથી તમે સ્પ્રે કોઈ પણ દિવાલ ઉપર, છત ઉપર, સીલિંગ ઉપર, સંડાસ બાથરૂમમાં, રસોડામાં, બાથરૂમમાં કે આપણે જે ખેડૂત માલઢોર જે બાંધતા હોય છે ઢાળિયામાં, તો એમાં દવા છાંટી ગયો તો બે મહિના એટલે પિસ્તાલીસ દિવસ સુધી મચ્છર, માખી, વંદા, ગરોળી અને કીડી મકોડાનો પ્રશ્ન રહેશે નહીં મિત્રો. ટાટા કંપનીનું સેન્ટ્રી હું હું ખુદ મારા ઘરે હું ખુદ પોતે દવા છાંટું અને આનું રિઝલ્ટ મને ખૂબ જ સારું પરિણામ, હું પાંચથી છ વર્ષ આ વાપરું છું અને ખૂબ જ સારું પરિણામ મળે છે, ખૂબ જ રિઝલ્ટ સારું પરિણામ મળે છે. તો મિત્રો, ટાટા કંપની સેન્ટ્રી અવશ્ય અપનાવો, જેથી કરી મચ્છર અને માખીના જે ત્રાસ છે તો એનાથી આપણે છુટકારો મળે અને આપણને ફાયદો પણ થાય. તો આજની કૃષિ માહિતી એટલી જ મિત્રો. આવી નવી કૃષિ માહિતી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી મિત્રો, એને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને વધારે વધારે ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. અને આ વીડિયો બીજા તમારા જાયભાઈ ગ્રુપ હોય કે તમારા મિત્રો ગ્રુપ હોય, તમારા ગામનું ખેડૂત ગ્રુપ હોય, તો મિત્રો એમાં વધારે વધારે વીડિયો શેર કરો, જેથી કરીને નવી પણ માહિતી મળી રહે. અને મિત્રો, તમારે કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અવશ્ય કરજો, તો એમાં અમે તમને જવાબ આપી શકીશું મિત્રો. આજના બાપા સીતારામભાઈ.